આગામી સત્તરથી બાવીસ મે સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત જિલ્લામાં એકવીસથી ચોવીસ મે દરમિયાન ગાજવીજ સાથે માવઠાની સંભાવના છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં upper air cyclonic circulation system દક્ષિણ ગુજરાત, ઉત્તર કોકણ દરિયા કિનારા વિસ્તારમાં સક્રિય થયું છે, જેના કારણે આગામી સત્તરથી બાવીસ મે સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત જિલ્લામાં એકવીસથી ચોવીસ મે દરમિયાન ગાજવીજ સાથે માવઠાની સંભાવના છે. માવઠાની ફરી એકવાર આગાહીને પગલે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુરત શહેરનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ બોતેર ટકા અને સાંજે એકસઠ ટકા નોંધાયું હતું. સાઉથ વેસ્ટ દિશાથી આઠ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાતમાં ફરી માવઠાની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવશે. આગામી પચીસ મે સુધી સુરતમાં હીટવેવની કોઈ જ સંભાવના નથી, જેથી શહેરીજનોને આકરી ગરમીથી આંશિક રાહત મળશે. Bureau report, S twenty four news, Surat.